કેમ છો દોસ્તો? ગુજરાતી ફિલ્મોના રિયલ સુપરસ્ટાર વિક્રમભાઈની નવી ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે ભાઈ ની બેની લાડકી. આ ફિલ્મનું મોશન પોસ્ટર રજૂ થઈ ગયું છે, તો તેના વિશે ટૂંકમાં વાત કરીએ. એક દીકરીના જીવનમાં જો કોઈ સૌથી મહત્ત્વની વ્યક્તિ હોય તો તે છે તેના પિતા, પરંતુ પિતા કરતાં પણ વધારે મહત્ત્વ ધરાવતી વ્યક્તિ હોય તો તે છે ભાઈ. પિતા પાસે દરેક દીકરીને પ્રેમ મળે છે, પરંતુ લડવા ઝઘડવા સાથે સુરક્ષાની ભાવના જોઈતી હોય તો તે છે ભાઈ. એટલે જ આપણે ત્યાં રક્ષાબંધન જેવો તહેવાર પણ ઉજવાય છે. બે હજાર ચોવીસના રક્ષાબંધનના તહેવારની આસપાસ જ વિક્રમભાઈની આ ફિલ્મ રજૂ થવાની છે, જેનું મોશન પોસ્ટર જોરદાર બીજીએમ સાથે રિલીઝ થયું છે. આ પોસ્ટરમાં વિક્રમભાઈની પાછળ અને લોગોમાં નાગ દેવતા જોઈ શકાય છે, એટલે ફિલ્મની સ્ટોરીમાં નાગની કોઈ વાત હશે એવું અત્યારે તો કહી શકાય. આ ફિલ્મમાં વિક્રમભાઈ સાથે આંશી બારોટ, આરઝુ લિંબાચિયા, જીતુ પંડ્યા, કે કે મકવાણા અને બીજા ઘણા જાણીતા કલાકારો જોવા મળવાના છે. આ ફિલ્મના પ્રોડ્યુસર, રાઇટર અને ડિરેક્ટર છે કે કે મકવાણા. રક્ષાબંધનના તહેવાર આસપાસ એટલે કે ઓગસ્ટ મહિનામાં આ ફિલ્મ રિલીઝ થવાની હોવાથી ટૂંક સમયમાં ટીઝર અને ટ્રેલર પણ જોવા મળી રહેશે, તો તેના માટે હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.